જય માતાજીની મિત્રો, આજ બધી ભેહોન ગાય બધી જઈ હતી ગામમાં સરવા માટે. હવે આવી છે કે વાગી ગયા 12:30. હા, એટલે આટલા પાઈને બોધ્યા છે. અમે પહેલાં પાણી પીવે રહી છે. લ્યો, આ ભેં વેચવાની છે, કોઈને રાખવી હોય તો કોમેન્ટ કરી દો. ગાય પાણી પીને બેસી ગઈ. ગીર ગાય હતી ઊભી છે, હા હતી ઊભી. પાડી થોડીક ઓફી પરી છે આ ગરમીની. બાકી આવી ગઈ બધી ધાપીને. જોઈ લ્યો આ જાફરાબાદી, આ ગીર. પીટો પીટો અમા તાર શું હે? બાકી આ આપણે ત્યાં અહીંયા આવે છે. હા ભાઈ, આમાં જોઈ લો, હમણાં ફરી જાય. ગીર. હટ. જો. જો, એને એટલે હોડી છે એટલે આમ તોણાઈને ઊભી રહે. ગાય તાપી ગઈ, ગાય બધી દેશી પણ તાપી ગઈ છે. તો હવે ભેંસ પી રહી એટલે ભેંસ બાંધી નાખો. આપણો વ્લોગ હવે આજનો આટલે પૂરો. વીડિયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.